વૈષ્ણવના સરકાર ડોક્ટર વાગીશ કુમારજી સ્વામીજીના જન્મોત્સવ નિમિત્તે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વૈષ્ણવના સરકાર ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના જન્મોત્સવના પૂર્વાર્ધમાં સુખધામ હવેલી ખાતે મેડિકલ ફ્રી કેમ્પ યોજાયો. પહેલું સુખ તે જાતે નર્યા, શરીરે સુખી એ સુખી. વર્તમાન સમયમાં આરોગ્યની બાબત ખૂબ મહત્વની જોવા મળી રહી છે, ત્યારે Lions Club of Kalpavriksha Multi Specialist Hospital અને સુખધામ હવેલીના ત્રિવેણી સંગમ રૂપે વૈષ્ણવના વ્રજ સુખધામ હવેલી ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મોત્સવ નિમિત્તે મેડિકલ ફ્રી કેમ્પ યોજાયો, જેમાં લાયન્સ વિજયભાઈ ઉમટ, હાર્દિક શાહ, ડોક્ટર ફેનિલ મજમુદાર, ડોક્ટર ડિમ્પલ પટેલ અને સુખધામ હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, મહેશભાઈ શુક્લનગરવાળાની ખાસ ઉપસ્થિતિમાં લીવરની તંદુરસ્ત, neuropathy, liver, diabetes, uric acid, હાડકાની ઘનતા ટેસ્ટો અદ્યતન ટેકનોલોજી સુવિધા દ્વારા નિઃશુલ્ક રીતે દર્દીઓની તપાસ કરીને વિશાળ જનસંખ્યામાં સૌથી પાંચસોથી વધુ દર્દીઓએ ભાગ લીધો હતો અને પોતાની શારીરિક ચિકિત્સાની તપાસ કરાવી હતી. આ પ્રસંગે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી કેમ્પનું સુંદર આયોજન કરનાર લાયન્સ ક્લબ હરણી શાખાના પદાધિકારીઓ, કલ્પવૃક્ષ હોસ્પિટલના ડોક્ટરની સમગ્ર ટીમને અને દર્દીઓ પોતાની શારીરિક તપાસ કરાવીને જે ભાગ લીધો તે સૌને શુભમ વંતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ પ્રસંગે હવેલીના ટ્રસ્ટી અંબુકાકા, મહેશભાઈ મંગલભારતીવાળા અને સમસ્ત વૈષ્ણવણી વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જગતગુરુ તૃતીય પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રીના જન્મોત્સવ નિમિત્તે અહીંયા સુખધામ હવેલી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલું સુખ તે જાતે નર્યા. વર્તમાન સમયની અંદર આજે આરોગ્ય, શિક્ષણ એ બધી તાતી જરૂરિયાતો રહેલી છે. તેના ભાગરૂપે અમારા વૈષ્ણવના સરકાર, અમારા હૃદયસ્થ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠનો જન્મોત્સવ એક યાદગાર બની રહે તે માટે Kalpavriksha Multi Hospital, Lions Club of Harni અને સુખધામ હવેલી આના સંયુક્ત ત્રિવેણી સંગમ રૂપે અમે આજે આ સુંદર કેમ્પનું આયોજન કરી રહ્યા છે. અને એમાં લગભગ યુરિક એસિડ, આપણે લીવર ટેસ્ટ, હાડકાની ઘનતા, ડાયાબિટીસ એ બધા વિવિધ રોગોની નિઃશુલ્ક તપાસણી કરવામાં આવેલી છે. તે ખરેખર અમારા માટે એક યાદગાર જન્મોત્સવ બની રહેશે એ જ અભ્યર્થના. જય શ્રી કૃષ્ણ.
Subscribe now and press the bell icon. Never miss an update.